ગજેરા ટ્રસ્ટ અને સુનીતાઝ મેકર્સ સ્પેસના સહયોગથી ગજેરા ગ્લોબલ સ્કૂલ સુરત ખાતે આઇઆઇએમયુએન સુરત બે હજાર ચોવીસ કોન્ફરન્સનું આયોજન છવ્વીસથી અઠ્યાવીસ એપ્રિલ બે હજાર ચોવીસ દરમિયાન કરવામાં આવ્યું હતું. આ કોન્ફરન્સ કરવા પાછળ ગજેરા ટ્રસ્ટ અને સુનીતાઝ મેકર્સ સ્પેસનો આશય યુવાનોને એવું પ્લેટફોર્મ પૂરું પાડવાનો છે કે જ્યાં બાળક વિચારે, રિસર્ચ કરે, ડિબેટ કરે અને બીજાના વિચારોનો સ્વીકાર કરી શકે તે પ્રકારનું વાતાવરણ આપવું અને બાળકોને વૈશ્વિક કક્ષાએ લીડરશીપના ગુણો નાનપણથી કેળવાય તે માટેની પૂરતી તકો પૂરી પાડવી. આઈઆઈએમયુએન સુરત બે હજાર ચોવીસ કોન્ફરન્સનું ઉદ્ઘાટન છવ્વીસ એપ્રિલના રોજ ચાર વાગે સંજીવ કુમાર ઓડિટોરિયમમાં કરવામાં આવ્યું હતું, જેમાં કાર્યક્રમના મુખ્ય મહેમાન અને વક્તા ડોક્ટર આર ચિદમ્બરમ, કે જેઓ દેશના જાણીતા વૈજ્ઞાનિક અને ભાભા એટોમિક રિસર્ચ સેન્ટરના પ્રેસિડેન્ટ છે, તેમણે વિકસિત ભારતની પરિકલ્પના કરી બાળકોને વૈજ્ઞાનિક અભિગમ અંગે સમજ પૂરી પાડતું અદ્ભુત વક્તવ્ય રજૂ કર્યું હતું. તેવા જ બીજા મુખ્ય મહેમાન અને જાણીતા સંગીતકાર શ્રી લેસ્લી લેવિસે લાઈવ પરફોર્મન્સ દ્વારા બાળકોને મંત્રમુગ્ધ કરી ઉત્સાહિત કર્યા હતા. કાર્યક્રમના ઉદ્ઘાટક તરીકે ચેમ્બર ઓફ કોમર્સ સુરતના પ્રેસિડેન્ટ શ્રી રમેશભાઈ વઘાસિયા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ સિવાય યંગેસ્ટ ફિમેલ પાયલટ કુમારી મૈત્રી પટેલ સહિત અનેક મહેમાન ઉપસ્થિત રહ્યા હતા. મેનેજિંગ ટ્રસ્ટી ચુનીભાઈ ગજેરાએ ઉપસ્થિત તમામ મહેમાનોને આવકાર્યા હતા. સુનિતાઝ મેકર્સ સ્પેસના ફાઉન્ડર કુમારી કિંજલ ચુનીભાઈ ગજેરાએ જ્યારે બે હજાર પંદરમાં મેકર્સ સ્પેસની સ્થાપના કરી ત્યારથી જ આ સંસ્થાનું વિઝન અને મિશન હતું કે યંગ ઇનોવેટર અને ગ્લોબલ લીડર તૈયાર કરવા માટે એક એવું પ્લેટફોર્મ પૂરું કરવું જ્યાં બાળકોને પૂરતું માર્ગદર્શન, સુવિધાઓ અને પોતાને પ્રસ્તુત કરવાની સ્પેસ મળે. આઈઆઈએમયુએન કોન્ફરન્સ પણ તેનો જ એક ભાગ છે. તારીખ સત્યાવીસ અને અઠ્યાવીસ એપ્રિલ દરમિયાન ગજેરા ગ્લોબલ સ્કૂલ, પાલ ખાતે સવારે નવથી સાંજે સાત વાગ્યાના સમય દરમિયાન બે દિવસીય કોન્ફરન્સ ચાલી હતી. કોન્ફરન્સ દરમિયાન કુલ ત્રીસ કરતાં વધારે શાળાઓના પાંચસો કરતાં વધારે ડેલિગેટ્સે ભાગ લીધો હતો. આ કોન્ફરન્સ દરમિયાન ચોત્રીસ જેટલા પ્રિસાઇડિંગ ઓફિસર દેશના વિવિધ રાજ્યમાંથી પધાર્યા હતા.
યશવી ખેની અને હું ગજેરા વિદ્યાભવન ઉત્તરાયણ બ્રાન્ચથી છું.
અ, યશવી, સેમિનારમાં શું શીખ્યા? શું ભાગ તમારો આવેલો હતો શીખવામાં?
સેમિનારમાં મને ઘણું બધું શીખવા મળ્યું. મારી કમિટી રામાયણ હતી ને એમાં મને બધા જ કેરેક્ટર્સની બારેમાં ઘણું બધું શીખવા મળ્યું. શીખવા મળ્યું કે રામાયણમાં બધા કેરેક્ટર્સનો શું રોલ હતો, એના એનામાં કેવા કેવા એના કેરેક્ટરિસ્ટિક્સ કેવા હતા, એવું બધું.
બેટા, રામાયણમાં સૌથી ગમતું તમને પાત્ર કયું લાગ્યું?
રામ.
કેમ?
કેમ કે એ એના એનો કંટ્રોલ એના માઇન્ડ પર બહુ બહુ જ મસ્ત હતો, કે એને બધા મર્યાદા પુરુષોત્તમ કહેતા, તો એનો જે કેરેક્ટર હતો એ ખૂબ જ સરસ હતો. એ ધર્મના માર્ગ પર ચાલતા અને બધાને પણ એ જ શીખવાડતા.
અચ્છા, અ, મ, ભગવાન રામે આખા રામાયણમાં કઈ જગ્યા ઉપરથી બેટા માઇન્ડનો કંટ્રોલ ગુમાવ્યો એવું કંઈ જાણવા મળ્યું?
એક એક ઇન્સ્ટન્સ મને એવું લાગ્યું કે જ્યારે એમને સમુદ્ર પાર કરીને લંકા તરફ જવાનું હતું અને સમુદ્ર દેવે તેમને રસ્તો નહીં આપ્યો, ત્યારે એ થોડોક ગુસ્સો એણે એમણે કર્યો હતો. તો
દીકરા, આ રામાયણ અને સેમિનાર આ નહીં હોતે તો શું ફરક પડતે?
હા,
તો આમ તો ઘરે તો ચર્ચા હોય જ છે, તો એમાં ને આમાં શું નવું લાગ્યું?
મને ખૂબ નવું લાગ્યું, કેમ કે ઘરે મૂળ આપણને ચાર પાંચ જણનું તે ઓપિનિયન જાણવા મળે, પણ આપણે કમિટી કમિટીમાં આવે તો ત્યાં આપણી સામે બહુ બધા લોકો હોય, આપણને આપણું આપણા થોટ ઓફ આપણો જે થોટ્સ હોય એ બહુ આમ એક્સપાન્ડ થાય, આપણને બહુ બધા માણસોનો પોઈન્ટ ઓફ વ્યૂ જાણવા મળે.
કેવા પ્રકારના લોકોએ જે માઇન્ડ, હમણાં તમે કહ્યું કે થ્રો જાણવામાં, તો કેવા પ્રકારના થોટ્સ જાણ્યા?
હા, થોટ. હા, તો મેં જાણ્યું કે અમુક લોકો હોય એ સારી પોઈન્ટ્સને બી ઓપોઝ કરતા હોય કે નહીં, આવું ન થવું જોઈએ, આવું થવું જોઈએ, તો એમ બધું ખબર પડવા માંડ્યું. ને અમુક લોકો એવો હોય કે એ અંધશ્રદ્ધા, મતલબ બધા પોઈન્ટ્સને જે ગલત બી હોઈ શકે એને પણ આમ સપોર્ટ કરતા હોય તો.
હા, હું ઈશા પટેલ છું અને હું ગજેરા વિદ્યાભવન કતારગામ બ્રાન્ચથી છું.
આ કઈ તારીખથી કઈ તારીખ સેમિનાર ગજેરા ગ્લોબલ વિદ્યાલયમાં રાખવામાં આવેલો હતો અને તારા જીવનમાં એક સેમિનારથી શું ફરક પડ્યો?
આ સેમિનાર ટ્વેન્ટી સિક્સ એપ્રિલથી લઈને ટ્વેન્ટી એઇટ એપ્રિલ સુધી થયો હતો અને આના કારણે મારા જીવનમાં ઘણો બધો ફરક આવ્યો છે. જેમ કે પહેલાં મને એમ એટલું બધું બોલવાનો કોન્ફિડન્સ નહીં હતો, પણ જ્યારે મેં આ સેમિનાર અટેન્ડ કર્યો, હું બધા લોકોને મળી, મેં સાંભળ્યું કે લોકો કેવી રીતના બોલે છે, જેના કારણે મને ખબર પડી કે કોન્ફિડન્સ કેવી રીતના મળી શકે, કેવી રીતના હું બોલી શકું અને મજા પણ આવી. બધું જાણવા મળે છે કે કેવી રીતના શું હોય, કઈ રીતના કેવી રીતના આપણે દુનિયામાં બધું ચાલે છે, તે બધી વસ્તુ ખબર પણ પડી.
બેટા, આ ખબર પડી દુનિયામાં શું ચાલી રહ્યું છે, એમાં કરંટ અફેર જે સમયે જે ઘટના ઘટેલી એ બાબતે શું કહેવાનું છે, એમાં શું શીખ્યા?
હવે એમાં એવું હતું કે ઘણીવાર અમારે એવું હતું કે અલગ અલગ કમિટીમાં અલગ અલગ કન્ટ્રી પણ મળવામાં આવી હતી, તો કરંટ અફેર્સ જેમ કે આ કન્ટ્રીમાં આ વસ્તુ ચાલે છે, આ કન્ટ્રીમાં આ વસ્તુ ચાલે છે, તે બધી અલગ અલગ કન્ટ્રીના પ્રમાણે અમને ખબર પડી કે ક્યાં શું ચાલે છે અને એનાથી અમને ઘણું નોલેજ પણ મળવામાં આવી.
ભારતની વાત કરીએ તો શું?